મારું નામ કૃપાલી ઉપાધ્યાય, હું જયેશભાઈ ઉપાધ્યાયની દીકરી છું. અત્યારે હાલ જે શ્રાવણ માસ ચાલી રહ્યો છે, તો શ્રાવણ માસ નિમિત્તે વિવિધ શણગાર આપણે બોલબાલા મહાદેવમાં હોય છે. દર સોમવાર દર સોમવારે વિવિધ પ્રકારના શણગાર કરીએ છીએ. તો આ વખતે એક સોમવારે એટલે કે આજના દિવસે આપણે બાર જ્યોતિર્લિંગ પાર્થિવ લિંગના સ્વરૂપમાં દર્શન બધાના માટે ખુલ્લા મૂકેલા છે. આવતા સોમવારે અનાજના, એના પછીના સોમવારે અર્ધનારેશ્વર જે ઉજ્જૈન મહાકાલ છે એના જ એક અર્ધનારેશ્વર સ્વરૂપના દર્શન હશે અને છેલ્લા સોમવારે ફૂલના શણગાર હશે. એટલે કહેવાય છે કે શિવો ગુરુ શિવો દેવ શિવો બંધુ શરીરિણામ શિવ આત્મા શિવો જીવ શિવાદમ્યન કિંચન વિના સદા શિવમ યોહિ સંસારમ તર્તુમિચ્છતિ સમૂઢો હિ મહાપાપી શિવદ્વેષી ન સંશય. હે શંકર ભગવાન, આપ સર્વે ને આશીર્વાદ આપે અને ખૂબ ખૂબ બધા ભક્તજનોને શ્રાવણ માસના મહાદેવ હર શંભો. આપણે દરરોજ સાંજે અન્ન ક્ષેત્ર તો હોય જ છે, બરાબર? ત્રણસો ને પાસઠ દિવસ અન્ન ક્ષેત્ર આપણા માટે મંગારો ચાલુ જ હોય છે. પણ વિવિધ પ્રસાદ જેમ કે ફળનો હોય અથવા તો સાબુદાણાની ખીચડી, ફરાળ હોય તો એ પ્રમાણે, બરાબર, એ રીતે વિવિધ પ્રકારના પ્રસાદ પણ આરતી પછી બધા ભક્તજનોને લાભ મળે છે.